નિખિલ ફાઉન્ડેશનના ડોક્ટર રોહણ શાહની ઉપસ્થિતિમાં આંગણવાડીના બાળકોને આવનાર હોળી ધૂળેટીના તહેવારને લઈને પિચકારીનું વિતરણ કરવામાં આવ્યું હતું. હોળી ધૂળેટીને આજથી ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કારેલીબાગ વિસ્તારમાં આવેલા અઘોરા મોલની પાછળ આંગણવાડીના બાળકોને ધૂળેટી એટલે કે રંગ અને આનંદનો મહોત્સવ. આ ધૂળેટીના આનંદ માટે આંગણવાડીના બાળકો માટે સેવાભાવી મિત્રોના સહયોગથી વિવિધ વિસ્તારમાં આશરે ચારસો જેટલા આંગણવાડીના નાના નાના બાળકોના ઇન્ચાર્જશ્રીઓને ધૂળેટીના આનંદ માટેની પિચકારી આપવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંગણવાડીના બાળકોને ખજૂર, ધાણી, ગુલાલ અને પોષણયુક્ત આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે નિખિલ ફાઉન્ડેશનના ડોક્ટર રોહન શાહ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું.
ધૂળેટી નિમિત્તે આંગણવાડીના છોકરાઓ સાથે પિચકારીનું વિતરણ, ધૂળેટીની મજા કરવા માટે એમની સાથે ગુલાલનું થોડી મજા કરીશું અને આ હોલીનું આમ ઉત્સવ મનાવવા, પ્રસંગ મનાવવા માટે અમે દર મહિને કંઈ ને કંઈ એવું કંઈક કરતા હોઈએ છીએ. આજે આ ધૂળેટીના કારણથી અહીંયા ભેગા થયા છે.
શું શું આપ્યું છે આજે ધૂળેટી પર્વમાં?
આજે બધા છોકરાઓ માટે બધા પિચકારી, અહીંના આજુબાજુની બીજી પાંચ છ આંગણવાડીઓને મળે, બધા છોકરાઓને થઈ રહે, બધા માટે આ પિચકારી આપી છે. આજે વર્લ્ડ સ્પેરો ડે બી છે, એટલે એ નિમિત્તે અમે આંગણવાડીને પક્ષી ઘર બી આપ્યું છે, પક્ષીઓના એના માટે, વર્લ્ડ સ્પેરો ડેના અવેરનેસ માટે. સાથે દર મહિને જે નાસ્તો અને એના માટે સાથે ગુલાલ લાવ્યા છે, ગુલાલ સંગ મસ્તી કરીશું અને પૌષ્ટિક આહાર અને એમને વેલ ન્યુટ્રિયન્ટ્સ વાળું ફૂડ આપીશું, નાસ્તો અને.